મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે આખોલ ગામી રૂપિયા છસો ને તેત્રીસ કરોડના ખર્ચે નિર્મિત જૂથ પાણી પુરવઠા યોજનાઓનું લોકાર્પણ કરાયું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આખોલ ખાતે યોજનાની ઝીણવણ પરી માહિતી મેળવી પ્લાન્ટનું સ્થળ નિરીક્ષણ કર્યું સરહદી જિલ્લા બનાસકાંઠાના પીવાના પાણીની સમસ્યાના કાયમી નિરાકરણ માટે સરકાર શ્રી દ્વારા અનેક પગલાં લેવામાં આવ્યા છે જે અંતર્ગત કુલ રૂપિયા છસો કરોડના ખર્ચે તૈયાર થયેલ ડીસા અને લાખણી તાલુકાના પાણી પુરવઠાની સુધારણા યોજનાના વિકાસ કાર્યનું આજરોજ ડીસાના આખોલ ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે લોકાર્પણ કરાયું હતું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સમગ્ર યોજનાની ઝીણવટભરી માહિતી મેળવી પ્લાન્ટનું નિરીક્ષણ કર્યું બનાસકાંઠા જિલ્લાના ડીસા લાખણી કાંકરેજ અને દિયોદર તાલુકાના ગામડાઓ અને થરાદ શહેરને પીવાનું શુદ્ધ પાણી મળી રહે તે માટે ગુજરાત સરકાર દ્વારા દેવપુરા વાવ ઓફટેક અને રાણકપુર ઓફટેક સુધારણા યોજના વર્ષ બે હજાર વીસમાં તૈયાર કરવામાં આવી હતી જે યોજનાની કામગીરી પૂર્ણ થતા ડીસાના આખોલ ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું આ ડીસા લાખણી કાંકરે અને થરાના કુલ કુલ લાખ દૈનિક છ ચાલીસ કરોડ લીટર પીવાનું પાણી મળી રહેશે આ લોકાર્પણ પ્રસંગે પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજી બાવળિયા સાંસદ શ્રી ભરતસિંહ ડાબી રાજ્યસભાના સાંસદ શ્રી બાબુભાઈ દેસાઈ ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી સહિતના પદાધિકારી અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા